જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ ખાવાની મજા પડી જાય એવું અને દરેક ગુજરાતીઓના ઘરમાં સુપ્રસંગ કે લગ્ન પ્રસંગમાં બનતું એવું બટાકાનું કોરું શાક અને પૂરી. જેમ જેમ કેરીની સિઝન જાય એટલે આપણને વધુ ને વધુ રસ ખાવાની ઈચ્છા થઈ જતી હોય છે, તો આપણે ઠંડો ઠંડો રસ પણ સાથે સર્વ કરીશું. તો જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ ગરમા ગરમ પૂરી અને બટાકાનું કોરું શાક. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું.
તો સૌથી પહેલાં આપણે પૂરી માટેનો લોટ બાંધી લઈશું. તો અહીંયા મેં 1 કપ જેટલું પાણી લીધું છે, તેની અંદર 1 ટેબલ સ્પૂન મીઠું એડ કર્યું છે અને આપણે 1 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કર્યું છે. તો આજે આપણે એકદમ સરસ બટાકાના કોરા શાકની અંદર કે રસ સાથે ખાઈ શકાય એવી ફૂલેલી ફૂલેલી આપણે પૂરી બનાવીને તૈયાર કરીશું. અડધી ટેબલ સ્પૂન આપણે અજમો આ રીતના હાથ વડે મસળી અને એડ કરીશું. પૂરીની અંદર અજમાનો સ્વાદ એકદમ સરસ લાગે છે. હવે આપણે જરૂર પ્રમાણે લોટ ચાળી લઈશું. તો અહીંયા આપણે 250 ગ્રામ જેટલો લોટ લઈ લીધો છે. તમારે કેટલી પૂરી બનાવી છે એ પ્રમાણે તમારે લોટ લેવાનો. તો હવે આપણે સારી રીતે લોટને પાણી સાથે મિક્સ કરી લઈશું. આ રીતના પણ તમે લોટ બાંધી શકો છો. એકદમ સરસ તમારી પૂરી બનીને તૈયાર થશે. રોટલીનો પણ તમે આ જ રીતના લોટ બાંધી શકો છો. તો અહીંયા આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે જરૂર પ્રમાણે પાણી એડ કરીશું અને એકદમ સરસ આપણે પૂરીનો લોટ બાંધી લઈશું. તો લોટને આપણે એકદમ સારી રીતે મસળી લીધો છે. તો હવે આપણે 1 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું અને લોટને આપણે એકદમ સરસ ચીકણો કરી લઈશું. તો અહીંયા આપણે લોટને એકદમ સરસ ચીકણો કરી લીધો છે. હવે આપણે આ લોટને 10 મિનિટ માટે ઢાંકીને રેસ્ટ આપીશું, એટલે એકદમ સરસ આપણે પૂરી બને. તો અહીંયા આપણે 500 ગ્રામ જેટલા બટાકા લીધા છે. તો અહીંયા આપણે એકદમ સરસ જાડું રસાવાળું આપણે આ બટાકાનું શાક બનાવીને તૈયાર કરીશું. તો સૌથી પહેલાં આપણે બટાકાને એકદમ સરસ છોલી અને કટ કરી લઈશું. અહીંયા આપણે બટાકાને એકદમ સરસ છોલી અને પાણીની અંદર આપણે સમારી લીધા છે. તો હવે આપણે બટાકાનું શાક બનાવી લઈશું. તો ગેસ ઉપર આપણે કઢાઈ ગરમ કરવા માટે મૂકી દીધી છે અને કઢાઈ આપણે એકદમ સરસ ગરમ થઈ ગઈ છે. હવે આપણે 4થી 5 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. તો આજે આપણે લગ્ન પ્રસંગમાં બને એવું આપણે આ શાક બનાવીશું, એટલે તેલ તમારે થોડું વધારે લેવાનું. તો આપણું તેલ થઈ જાય એટલે આપણે 1 ટેબલ સ્પૂન રાઈ એડ કરીશું અને 1 ટેબલ સ્પૂન જીરું એડ કરીશું. રાઈ જીરુંને આપણે એકદમ સારી રીતે થવા દઈશું. રાઈ જીરું એકદમ સરસ થઈ ગયા છે. તો હવે આપણે હિંગ એડ કરીશું અને એક સૂકું લાલ મરચું એડ કરીશું. સાથે જ આપણે બટાકા એડ કરી દઈશું, 2 તમાલપત્ર એડ કરી દઈશું, બરાબર મિક્સ કરી લઈશું.
મિક્સ કર્યા પછી આપણે બટાકાની અંદર મીઠું એડ કરીશું, એટલે બટાકા આપણે એકદમ સરસ જલ્દી સોફ્ટ થઈ જાય. અડધી ટેબલ સ્પૂન હળદર એડ કરીશું અને એકદમ સારી રીતે આપણે બધું મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લીધું છે. તો હવે આપણે આ સમયે મીઠા લીમડાના પાન એડ કરીશું. તમે વઘારની અંદર પાન એડ કરશો તો તેની ફ્લેવર સારી નથી આવતી, પણ આ રીતના તમે ઉપરથી એડ કરશો તો મીઠા લીમડાની ફ્લેવર એકદમ સરસ આવશે. અને તમારે આ રીતના થોડા તોડી અને પછી એડ કરવાના, એટલે શાક ખાવામાં એકદમ સરસ લાગે. બરાબર મિક્સ કરી લઈશું. તો આપણે કુકરના બદલીમાં આ રીતના કઢાઈની અંદર શાક બનાવી રહ્યા છીએ, એટલે ખાવામાં શાક એકદમ સરસ લાગશે. કુકરમાં શાક ફટાફટ બનીને તૈયાર તો થઈ જાય છે, પણ એટલું બધું મીઠું નથી લાગતું. પણ આ રીતના તમે તપેલી કે કઢાઈની અંદર શાક બનાવશો તો તમારું શાક પણ એકદમ સરસ લગ્ન પ્રસંગમાં બને એ રીતના જ બનીને તૈયાર થશે. અને આપણે બાફ્યા વગર આ શાક બનાવીશું. આપણે બાફીને શાક બનાવ્યું છે તો બટાકાની અસલ જે મીઠાશ હોય છે તે પાણીની અંદર જતી રહે છે. પણ આ રીતના જો તમે સીધે સીધું શાક બનાવીને તૈયાર કરશો તો તેની મીઠાશ પણ એકદમ સરસ જળવાઈ રહેશે અને શાક પણ સરસ બનીને તૈયાર થશે. તો હવે આપણે ગેસ ધીમો કરી દઈશું અને બટાકાને આપણે 2થી 3 મિનિટ માટે એકદમ સરસ ધીમા ગેસ ઉપર થવા દઈશું, એટલે બટાકા આપણા એકદમ સરસ નરમ પડે. તો હવે આપણે 3થી 4 મિનિટ જેટલો સમય થયો છે અને શાકને આપણે ચેક કરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો તેલની અંદર બટાકા એકદમ સરસ આ રીતના થોડા ક્રિસ્પી જેવા થઈ ગયા છે. આ રીતના કરવાથી જ તમારું શાક એકદમ સરસ લગ્ન પ્રસંગમાં બને એવું જ બનીને તૈયાર થશે. અને આ રીતના તમે ચેક કરશો તો 50% જેટલા બટાકા તમારા સરસ ચડી ગયા છે. ફક્ત હવે આપણે 50% જેટલા જ બટાકા ચડવા દેવાના છે. હવે આપણે મસાલા કરીશું. તો આપણે હળદર અને મીઠું પહેલેથી એડ કર્યું છે. તો અહીંયા આપણે 1 ટેબલસ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું. 2 ટેબલસ્પૂન આપણે ધાણા જીરુંનો પાવડર એડ કરીશું. આ શાકની અંદર ધાણા જીરુંનો પાવડર તમે વધારે એડ કરશો એટલું જ શાક સરસ બનીને તૈયાર થશે. સારી રીતે મિક્સ કરી લઈશું. મેં અત્યારે કાશ્મીરી લાલ મરચાંનો ઉપયોગ કર્યો છે. તમે તમારી પસંદગી અનુસાર કોઈ પણ મરચાંનો ઉપયોગ કરી શકો છો. અહીંયા આપણે એકદમ સારી રીતે મસાલાને મિક્સ કરી લીધા છે. હવે આપણે શાકની અંદર પાણી એડ કરીશું. તો અહીંયા મેં 1 ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે ઢાંકણ બંધ કરી અને બટાકા ચડે ત્યાં સુધી આપણે શાકને થવા દઈશું. તો અહીંયા આપણે 5 મિનિટ જેટલો સમય થયો છે અને આપણે શાકને ચેક કરીશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ આપણું શાક બનીને તૈયાર થયું છે. તો અહીંયા બટાકા એકદમ સરસ ચડી ગયા છે અને શાક પણ આપણું એકદમ સરસ બની ગયું છે. હવે આપણે આ સમયે શાકની અંદર ગરમ મસાલો એડ કરીશું. તમે કોઈ પણ ગરમ મસાલો એડ કરી શકો છો. અહીંયા આપણે ફ્રેશ લીલા ધાણા એડ કરીશું.
ઉનાળો છે એટલે આ રીતના તમારે શાક થઈ જાય પછી તમારે ધાણાને કટ કરીને એડ કરવાના, એટલે ધાણા એકદમ સરસ રહે. હવે આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. અત્યારે આપણે પૂરી સાથે ખાવાનું છે આ શાક, એટલે આપણે આ રીતના થોડુંક લચકા પડતું રાખવાનું. જો તમારે રોટલી સાથે કે રોટલા સાથે ખાવું હોય તો હજુ આની અંદર તમે રસો કરી શકો છો. તો એકદમ સરસ લગ્ન પ્રસંગમાં બને એવું અને પૂરી સાથે રસ સાથે તમે આ શાકને સર્વ કરશો તો ખૂબ જ ખાવાની મજા આવી જશે. બધું સારી રીતે આપણે મિક્સ કરી લીધું છે. તો હવે આપણે શાકને સર્વ કરી લઈશું. તો 15 મિનિટ પછી આપણો લોટ એકદમ સરસ સેટ થઈ ગયો છે. હવે આપણે લોટની અંદરથી આ રીતના પૂરી માટીના લુવા કરી લઈશું. તો અહીંયા આપણે એક જ સાઈઝના બધા લુવા બનાવીને પૂરી વણી લઈશું. તો હવે આપણે અહીંયા એક પાટલી પર લુવો મૂકીશું અને એકદમ સરસ આપણે પૂરી વણી લઈશું. જો તમારે થોડો કોરો લોટ લગાવવો હોય તો તમે લોટ લગાવી શકો છો. તો અહીંયા આપણે પૂરી વણી લીધી છે. તો આ રીતના આપણે એક એક કરીને પૂરી વણતા જઈશું અને આ રીતના થાળીની અંદર મૂકતા જઈશું. 4-5 આપણે પૂરી વણી લઈશું અને પછી આપણે પૂરીને એક સાથે તળીશું. અહીંયા આપણે બીજી પૂરી પણ વણી લઈશું. તો આપણે પૂરી વણીએ ત્યાં સુધી આપણે તેલને ગરમ કરવા માટે મૂકી દઈશું, એટલે એક સાઈડમાં આપણું તેલ પણ એકદમ સરસ ગરમ થઈ જાય. તો હવે આપણે આ જ રીતના બધી જ પૂરી વણીને તૈયાર કરી લઈશું. તો અહીંયા આપણે આટલી 6 પૂરી વણી લીધી છે. તો હવે આપણે આટલી પૂરીને તળશું, ત્યાં સુધી આપણે બીજી સાઈડમાં પૂરી બનાવી જઈશું. તો હવે આપણે પૂરીને તળી લઈશું. અહીંયા આપણે કઢાઈની અંદર તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે અને તેલ આપણું એકદમ સરસ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે પૂરી એડ કરીશું. તમે જોઈ શકો છો, નાખતાની સાથે જ પૂરી એકદમ સરસ ફૂલીને દડા જેવી થઈ છે. તમારો લોટ એકદમ સરસ પરફેક્ટ બાંધ્યો છે તો તમારી પૂરી પણ એકદમ સરસ આ રીતના ફૂલી ફૂલીને દડા જેવી થશે. પૂરીને આપણે પલટાવી લઈશું. આ રીતના થોડું પ્રેસ કરીશું એટલે એકદમ સરસ નીચેની સાઈડમાં પણ આપણી પૂરી તળાય. તો અહીંયા આપણી પૂરી એકદમ સરસ તળાઈ ગઈ છે. તો હવે આપણે પૂરીને એક પ્લેટમાં લઈ લઈશું. તમે જોઈ શકો છો, બંને પૂરી એકદમ સરસ ફૂલીને દડા જેવી થઈ છે. તેલ આપણે બધું જ નિતારી લેવાનું, વધારે ધીમો નહીં અને વધારે ફૂલ પણ નહીં. એ રીતના એકદમ મીડિયમ ગેસ ઉપર આ રીતના પૂરી તળશો તો પૂરી તમારી ફૂલી ફૂલીને દડા જેવી તૈયાર થશે. તો અહીંયા આપણે એ જ રીતના બીજી પૂરી તળી લઈશું. એકદમ સરસ બધી જ પૂરી આપણી ફૂલીને દડા જેવી બનીને તૈયાર થશે. તમે જોઈ શકો છો. તો અહીંયા આપણી બીજી પૂરી પણ એકદમ સરસ તળાઈ ગઈ છે. તો હવે આપણે તેને પણ પ્લેટમાં લઈ લઈશું.
અને આ જ રીતના આપણે બધી જ પૂરી બનાવીને તૈયાર કરી લઈશું.
તો અહીંયા આપણી પૂરી પણ તૈયાર છે અને બટાકાનું શાક પણ તૈયાર છે. તો હવે આપણે પૂરી અને શાકને સર્વ કરી લઈશું.
તો તૈયાર છે આપણી એકદમ સરસ ફૂલેલી ફૂલેલી ઘઉંના લોટની પૂરી અને બટાકાનું શાક. સાથે આપણે રસને સર્વ કર્યો છે. તો એકદમ ખાવાની મજા પડી જાય એવું આપણું આ બટાકાનું કોરું શાક અને સાથે ખવાતી પૂરી તૈયાર છે. તો આ રીતના તમે કોઈ પણ મહેમાન આવે કે કોઈ પણ એવો તહેવાર હોય તો તમે ફટાફટ બટાકાનું કોરું શાક સાથે પૂરી અને રસને સર્વ કરી શકો છો. જેમ જેમ કેરીની સિઝન જાય તેમ તેમ આપણને રસ ખાવાની વધુ ઈચ્છા થઈ જતી હોય છે. તો એકદમ સરસ જાડો રેડા જેવો આપણે કેરીનો રસ બનાવ્યો છે. એકદમ સરસ સૂકી બટાકાની ભાજી બનાવી છે અને સાથે આપણે ફૂલેલી ફૂલેલી એકદમ સરસ પૂરી બનાવી છે. તમે જોઈ શકો છો, બસ સરસ આપણી પૂરી બનીને તૈયાર થઈ છે. જરા કે તેલ પણ નથી ભરાયું અને એકદમ સરસ આપણી પૂરી તૈયાર થઈ છે. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે પૂરી અને બટાકાનું શાક ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ પૂરી અને બટાકાના શાકની રેસીપી કેવી લાગી. જો તમને આ બટાકાના શાકની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.